નમસ્કાર મિત્રો, હું ગીતા પંચાલ આજે ફરી એકવાર આપને મળી રહી છું. મિત્રો, આજે આપણે ટેક એક્શન વિશે વાત કરી હતી, પણ એ દરમિયાન મને એક વિચાર આવ્યો કે જેમ મેં વાત કરી હતી, ઘણીવાર મને એમ થાય કે મારે આ વાત કંઈ કરવાની હતી અને મેં નથી કરી, રહી ગઈ. તો આજે મને ફરી એવું થયું કે આ એક વાત નેગેટિવ થોટ્સની વાત કરી અને ટેક એક્શનની વાત કરી અને આપણા માઇન્ડના રેકોર્ડિંગની વાત કરી, ત્યારે મને એમ થયું કે આ વાત કહેવી બહુ જરૂરી છે કે નકારાત્મક વિચારો આપણા જીવનને શું અસર કરે છે અને આપણે એનાથી કેવી રીતે ઇફેક્ટ થાય છે અને આપણે એને ક્યાં નથી સમજી શકતા. અને નકારાત્મક વિચારો અને સકારાત્મક વિચારો, એટલે કે positive અને Negative થોટ વચ્ચે આપણે કેવી રીતે ડિફરન્સ કેળવી શકીએ, કેવી રીતે જોઈ શકીએ, એની હું એક વાત કરું છું. એની જોડે વાત કરતાં એક નાનકડું ઉદાહરણ અને એક વાર્તા સાથે મારે તમને એક વાત કરવી છે. એકવાર એક ક્લાસરૂમ હતું અને એમાં એના પ્રોફેસર જે હતા, તો એમણે એકવાર એક બટેકાની થેલી ભરીને લઈને આવ્યા અને થેલી ભરીને લઈને આવ્યા અને પછી એમણે વાત કરી કે આ બટેકાની થેલી જે છે અને તમને હું પકડવા માટે આપું છું. દરેક વિદ્યાર્થીને કીધું કે આ બટેકાની થેલી તમને પકડવા આપીશ તો તમે કેટલી વાર સુધી પકડશો? 1 કિલો જેવા બટેકા હતા, તો કોઈએ કીધું કે સર 5 મિનિટ, 10 મિનિટ, પછી કોઈએ કીધું બહુ બધું 1 કલાક. એટલે કે એનાથી વધારે તમે કેટલા દિવસ પકડીશ, આખો દિવસ પકડીશો? તો કે આખો દિવસ તો પકડી ના શકીએ અને કંટાળી જઈએ અને થાકી જઈએ, હાથ દુખવા માંડે, આવું બધું થાય. અને કે તો પછી કીધું ઓકે, પણ તમે પછી એને જો આખો દિવસ પકડી રાખો તો શું થાય? અને હું કેમ કહું છું, ના ના, તમારે એને છોડવાની જ નથી, આ તમારો ટાસ્ક છે, તમારું એક્ઝામનું છે તમારો, તો તમે શું કરો? તો કે સર એવું તો કેવી રીતે બને કે આખો દિવસ જો અમે પકડી રાખીએ બટેકાની થેલી તો એક તો બટેકા અંદરથી વાસ મારે, હાથ દુખવા માંડે, પ્લસ એને અમારી જોડે ને જોડે રાખીએ તો થેલીમાં ને થેલીમાં બટેકા હોય તો બટેકા બગડી જાય અને એ વાસ મારે તો નુકસાન કરે અને બટેકા કેટલા ગંદી વાસ મારે અને પછી આપણે એને ફેંકી દેવા પડે અને બધું આજુબાજુ ગંદુ થાય ને બધું બધું અલગ અલગ લોકોએ પોતાના એક્સક્યુઝ આપે આ રીતે. તો પછી પ્રોફેસરે બીજો એક સવાલ પૂછ્યો, પણ જો હું તમને એક હીરા ભરેલી નાનકડી થેલી આપું તો, નાનો બટવો આપું તો? તો બધા હસવા માંડ્યા અને ખુશ થઈ ગયા. તો તો સર અમે આખી જિંદગીભર સાચવીને રાખીએ અને તમે માંગો તોય પાછું ના આપીએ અને અમે વિચાર કરીએ પાછા આપતા અને એ થેલી અમે સાચવીને રાખીએ ખૂબ, અને કાલે અમને એમ થાય કે તમે અમને આપી છે, અમે તમારો આભાર માનીએ અને અમે જ્યારે અમે ના હોઈએ ત્યારે અમે અમારા બાળકોને પણ આપીને તે જઈએ, તો અમે કોઈને આપીએ નહીં, એને કે અમે રઝલતી મૂકીએ નહીં. એટલે આ સાંભળી પ્રોફેસર હસવા માંડ્યા.
અને પ્રોફેસરે કીધું, બટેકા ભરેલી થેલી એ તમારા નકારાત્મક વિચારો છે, જેને તમે આખો દિવસ મનમાં લઈને ફર્યા કરો છો અને એનો તમને થાક લાગે છે અને તમે કોઈ પણ કામ કરી શકતા નથી. કામ કરતાં પહેલાં તમને એ બોજ લાગે છે, એટલે એ બોજને તમે ઉતારીને મૂકી દો છો, એટલે તમે કામના કોઈ વિચારો કે એનો કોઈ પ્લાન કરી શકતા નથી. મિત્રો, બહુ સમજવા જેવી વાત છે. અને આ સાચા હીરા એનો બટવો કે સાચા હીરાની થેલી એ શું છે? આપણા સુવિચારો, આપણી સારી ભાવના, સારી લાગણીઓ, સારી વાણી, આ આપણા સાચા હીરા છે. એ સારી વસ્તુ છે, એને તમે સદવિચારોને પકડી રાખો. તમે જો એવી ભાવના કેળવશો કે એને પકડી રાખશો અને તમે તમારા બાળકોને આપીને જશો, તો આ સંસ્કાર તમે તમારા બાળકોને આપીને જશો. તમારું વાણી અને વર્તન બદલાશે, એ તમારા સંસ્કારમાં આપોઆપ દેખાશે અને તમારા બાળકો એનું અનુકરણ કરશે, આજે નહીં તો કાલે. તો આપણા નકારાત્મક વિચારો છે એક બટેકાની થેલી ભરેલા છે, જે કાલે દુર્ગંધ પણ મારે છે, વાસ પણ મારે છે, બગડી પણ જાય છે અને નુકસાન પણ કરે છે. એમ આપણા મનને આ બટેકાની થેલી એટલે કે નકારાત્મક વિચારો આપણા મનને નકારાત્મક ભાવનાથી ભરી દે છે, આપણી અંદર એક દુર્ગંધ ભરી દે છે, આપણી અંદર એક એવી નકારાત્મક લાગણી અને ભાવના ભરી દે છે, જેનાથી આપણે બહાર નથી આવી શકતા અને કોઈ પણ કામ કરતાં આપણને અટકાવે છે. અને સાચા હીરા એટલે કે સારા વિચારો, જો માઇન્ડનું રેકોર્ડિંગ કરશો ને એટલે તમે બંને વસ્તુને ડિફરન્સ કરી શકશો. જેમ ઘઉંમાંથી આપણે કાંકરા કાઢી અને બહાર મૂકી દઈએ છીએ અને કાંકરા અને ઘઉં રાખીએ છીએ અને કાંકરાને ફેંકી દઈએ છીએ, એમ આ તમારા મનનું રેકોર્ડિંગ તમને તમારી મનની અંદર જે નકારાત્મક ભાવના છે, નકારાત્મક વિચારો છે, એને ઉઠાવી અને કાંકરાને ફેંકી દેશે. અને એ જ વસ્તુ તમારી વાણીમાં પણ બદલાવ લાવશે. જો તમે કોઈ નકારાત્મક ભાવના, તમારા વિચાર બદલાઈ જશે ને એટલે તમારી વાણી પણ બદલાશે. કોઈ પણ નકારાત્મક શબ્દ બોલતા પહેલાં તમે 10 વાર વિચાર કરશો. તો મિત્રો, આજે આ વિડીયો જરા હું તમને આટલી નાનકડી વાત કહેવા માંગતી હતી અને મેં એનું એક્શન લીધું કે જે મારે આખી વાત કરવી હતી. મેં ઘણી વાત કરી કારણ કે આ સબ્જેક્ટ ખૂબ લાંબો છે અને રોજ નવું સમજવાનું છે. તો મને એમ થયું કે આ વાત મારે ચોક્કસ તમને કહેવી જોઈએ, એટલા માટે મેં તમને આ વાર્તા કરી. એટલે જેમ તમે બધા જાણીએ છીએ કે આપણે ઘણીવાર જોઈએ છીએ કે એક અડધો ભરેલો ગ્લાસ, કોઈને પૂછીશું તો કોઈ કહેશે આ ગ્લાસ અડધો ભરેલો છે અને કોઈ કહેશે અડધો ખાલી છે. તો મારે શું કરવાનું છે?
મારે ગ્લાસને અડધો ભરેલો જોવાનો છે કે અડધો ખાલી જોવો છે, એ મારી અંદરની વાત છે. મિત્રો, હંમેશા આપણે એક બ્રેકેટ બનાવ્યું છે આપણી અંદર, આપણી ભાવનાઓનું, લાગણીઓનું. આના વિશે હું તમને પછી વાત કરીશ કે બ્રેકેટ કયું છે, આ બ્રેકેટને કેવી રીતે તોડાય, બ્રેકેટને પહોળું કેવી રીતે કરાય અને વિશાળતા કેવી રીતે પમાય, એના વિશે હું વાત કરીશ. તો જોતા રહેજો મારા વિડીયો અને સાંભળતા રહેજો. આવી જ આપણે જીવનલક્ષી સાવ સામાન્ય બાબતો જાણીશું અને આપણા જીવનમાં પરિવર્તન લાવીશું અને નાની નાની વાતો દ્વારા મોટા પગલાં કરીશું. જેમ દરિયાના રેતીના કણમાં નાના નાના કણો એક આખો રેતીનો પટ બનાવે છે, ટીપે ટીપે સરોવર ભરાય છે, એમ આપણે પણ આ ટીપે ટીપે સરોવર ભરતા રહીશું અને વાત કરતા રહીશું. તો મારા વિડીયો જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ આપજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આ એટલા માટે ખાસ કહું છું કારણ કે જ્યારે પણ કોઈ સારી ભાવના હોય ને, સદભાવનાને જેટલી આપણે વહેંચીએ છીએ ને એટલી એ વધે છે. અને જો તમે કચરાને કોઈ આપણે ફેલાવતા નથી, કચરો ભરીને આપણે ફેંકી દઈએ છીએ, પણ બગીચા હશે ને ફૂલોને આપણે વાવીએ છીએ, કચરાને વાવતા નથી, થોર નથી વાવતા, આપણે ફૂલો વાંચીએ. કાંટાળા ઝાડ નથી વાવવાનું પસંદ કરતા, આપણે ફૂલો વધારે વાવવાનું પસંદ કરીએ છીએ. તો આ પણ એક ફૂલો છે, સુવિચારનું એક ગુલદસ્તો છે, એને આપણે વધુને વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. મિત્રો, તો નાની નાની વાતો દ્વારા, કોઈ મોટો ઉપદેશ નહીં, કોઈ મોટું જ્ઞાન નહીં, ફક્ત જીવનલક્ષી જીવનને આનંદ રાખવાની ક્ષણ કેવી રીતે પ્રાપ્ત થાય, વર્તમાનમાં કેમ જીવાય, એના વિશે હું વાત કરતી રહું છું. અને આજે બસ આટલું જ વિરમું છું. ત્યાં સુધી બધા ખુશ રહો, આનંદમાં રહો, સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો અને મસ્ત રહો. મિત્રો, નિયમિત થતાં શીખજો હો. હા, જે વાત કરી છે મોર્નિંગ વોકની ને બધી પહેલાંના વિડીયોમાં, તેનામાંથી એક પણ વસ્તુ અનુકરણ કરજો અને તમે તમારા જીવનમાં જોજો તમારું શું પરિવર્તન આવે છે. ત્યાં સુધી મળતા રહીશું અને હસતા રહીશું. નમસ્તે, ખૂબ ખૂબ આભાર.